નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપ જોઈ રહ્યા છો તે દ્રશ્ય લખતરના ઉગમના દરવાજા પાસેના વિસ્તારના છે. આ વિસ્તારની અંદર લખતર ગ્રામ પંચાયત દ્વારા જ્યારે પણ પાણી છોડવામાં આવે છે ત્યારે આ પાણીની આ હાલત થઈ જાય છે, કારણ કે લખતર ગામની અંદર નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન લીકેજ હોય તેના કારણે દરરોજે દરરોજ લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે અને લોકો હેરાન પરેશાન ભોગવી હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે હાલની અંદર નજીકમાં જ દિવાળીના તહેવાર આવી રહ્યા છે, દારૂખાનાની દુકાનો પણ શરૂ થઈ ચૂકી છે, ત્યારે લખતર ગામની અંદર ખરીદી કરવા આવતા લોકો પણ ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે.
હાલ આપણે લખતરના મહત્ત્વના દરવાજા એવા ઉગમના દરવાજા પાસે અને સમગ્ર વિશ્વની અંદર પ્રખ્યાત એવા લુહાર ચોકની અંદર ઊભા છીએ. લખતર ગામની અંદર બે કરોડની પાણીની પાઇપલાઇન છે તે નળ યોજના અંતર્ગત નાખવામાં આવી, તે ફેલ છે. દરરોજે દરરોજ પાણીનો વેડફાટ થાય છે. આ અંગે સીએમઓ, પીએમઓ સુધી રજૂઆત કરવામાં આવી છે. દરરોજે દરરોજ ટીવી અને મીડિયાના માધ્યમથી એવું જણાવવામાં આવે છે કે ભ્રષ્ટાચારની રજૂઆત તમે પીએમઓ સુધી કરો, તો લખતરના એક જાગૃત નાગરિક દ્વારા પીએમઓ સુધી રજૂઆત કરવામાં આવે છે, પણ જે મીડિયામાં આવે છે મીડિયામાં જ રહે છે. નરેન્દ્ર મોદી કે ભૂપેન્દ્ર પટેલ કોઈ પગલાં લેતા નથી અને આ બે કરોડની પાઇપલાઇન ફેલ ગઈ છે. આગામી સમયની અંદર જો પાણી સમિતિ, વાસ્મોના અધિકારી અને કોન્ટ્રાક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો લખતરની અંદર જનસેલાબ થશે, લોકો મોટી સંખ્યાની અંદર રોડ ઉપર આવશે અને આ ઉગ્ર આંદોલન કરશે અને તેની તમામે તમામ જવાબદારી સરકારી અધિકારીઓની અને સરકારી કચેરીઓની રહેશે. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.